જય માતાજી, હું છું Divya Chaudhari. મારા દરેક ચાહક મિત્રોને ખાસ નમ્ર અપીલ કે Cinema Sahitya YouTube ચેનલને લાઈક કરો અને આ લિંકોને આગળ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય શ્રી કૃષ્ણ દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. મારી સાથે તમને જે ચહેરો દેખાય છે, તમે તેમને ઓળખી ચૂક્યા છો. બહુ બધા નવરાત્રિના ગરબામાં તમે તેમને જોયા છે, બહુ બધા સરસ મજાના આલ્બમ તમે સાંભળ્યા છે. Divya Chaudhari મારી સાથે છે. સૌથી પહેલાં તમને welcome cinema સાહિત્યમાં.
Thank you, thank you so much.
આ વખતેની Navaratri 2024ની અને શક્તિ સંધ્યા, સૌથી પહેલાં તો એના વિશે વાત કરો, એ આયોજન વિશે વાત કરો.
અમારું digital dive entertainment present Shakti Sandhya season 2માં હું પરફોર્મન્સ કરવા જઈ રહી છું. બહુ ભવ્ય નવરાત્રિ છે, બહુ સરસ મજાનું આયોજન છે. દરેક મારા ચાહકો અને અમદાવાદીઓને ખાસ હું આમંત્રિત કરું છું, આવો પધારો તમે બધાએ, આપણે બધાએ મળીને ગરબાની મોજ કરીએ. કેમ કે નવરાત્રિ માતાજીની આરાધના કરવાના દિવસો છે. આપણે આખું વર્ષ, આપણા દરેક ગુજરાતીઓ આખું વર્ષ નવરાત્રિની રાહ જોતા હોઈએ છીએ અને એ નવરાત્રિ બસ આવા થઈ છે. અને હું પણ પોતે બહુ જ ખુશ છું કે હું અમદાવાદમાં પહેલીવાર નવરાત્રિ પરફોર્મ કરવા જઈ રહી છું.
અચ્છા, પહેલી વખત આપ કરી રહ્યા છો, એનું કોઈ કારણ કે આટલા વર્ષો સુધી?
મેં બહુ બધી જગ્યાએ પરફોર્મ કર્યું. ગઈ વખતે નવરાત્રિમાં યુએસએમાં પણ પરફોર્મ કર્યું, પણ અમદાવાદીઓ તો જે ઉત્સાહ હોય છે અમદાવાદીઓ દરેક તહેવાર વતી, અને એમાંય નવરાત્રિ માટે તો કંઈક અલગ જ. એટલા માટે અમે બહુ વર્ષ પહેલાં એક દિવસ માટે પરફોર્મ કર્યું હતું, પણ લાઈક બહુ વરસ થઈ ગયા, એટલે 9 દિવસ માટે પહેલી વખત પરફોર્મન્સ કરવા જઈ રહી છું.
તમે ઘણી બધી જગ્યાએ પરફોર્મન્સ અગાઉ કર્યું છે, તમારી ગમતી જગ્યા કઈ કે જ્યાં તમને અત્યાર સુધી પરફોર્મ કરવાની મજા પડી હોય, ત્યાંના દર્શકોનો રિસ્પોન્સ બહુ સરસ રહ્યો હોય?
જનરલી હું એમ તો ઘણા બધા શો અમદાવાદમાં મેં કર્યા છે, પણ નવરાત્રિ એ બધા શોમાં મને એટલો બધો પ્રતિસાદ મળ્યો છે, એટલે નવરાત્રિ માટે મારી પહેલેથી બહુ જ ઈચ્છા હતી કે બહુ સારી નવરાત્રિ જ્યાં થતી હોય ત્યાં હું પરફોર્મ કરું.
તમારું છેલ્લે Darjida ગીત લોન્ચ થયું છે, એ વિશે તમે કંઈ વાત કરી શકો? બહુ સરસ અત્યારે રિસ્પોન્સ એને મળી રહ્યો છે.
Darjida સોંગ જે અમે લોકો હાલ તમે જોતા હશો કે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જૂના ગીતોને રિમિક્સ કરીને નવા ગીતો ફરીથી નવી રીતે પ્રેઝન્ટ, એવી રીતે અમે લોકોએ આ ગીતને નવી રીતે પ્રેઝન્ટ કર્યું છે. લોકોનો બહુ પ્રતિસાદ મળી રહ્યો છે. Thank you.
એના તમે બે પંક્તિ દર્શકો માટે ગાઈ શકશો?
હો આંખોમાં કાજળ આંજ્યું છે મેં, લાલ લાલી લગાવી રાખી છે મેં, હજુ પણ મારું મન મોતીમાં છે Darjida, ઝીણા મોતીમાં મારો જીવ રહેશે, Darjida ઝીણા મોતીમાં મારો જીવ રહેશે.
ક્યા બાત હે! અને મને અત્યારે જ્યારે તમારો અવાજ સાંભળ્યો ત્યારે ભગવાન ભૂલો પડ્યો એ ગીત યાદ આવે છે. તમારો જે સફર રહી એમાં ટર્નિંગ પોઈન્ટ આ જ ગીત કહી શકાશે કે બીજું કોઈ?
બસ આ ગીતથી મને ટર્નિંગ પોઈન્ટ મળ્યો કે જેથી પહેલાં મને કોઈ એટલું બધું ઓળખતું નહીં કે નાના નાના શો કરતી હું. પછી આ ગીત મારું આવ્યું તો આખા ગુજરાત અને ગુજરાતની બહાર રહેતા લોકો પણ મને ઓળખ્યા, એટલે ટર્નિંગ પોઈન્ટ મને આ ગીતથી મળ્યું અને દરેકનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ ગીતમાં વધાવી.
અને આ ગીતથી ટર્નિંગ પોઈન્ટ મળ્યો, મને ટૂંકમાં ખાલી તમે જણાવજો કે એ પહેલાંનો જે તમારો સંઘર્ષનો સમય રહ્યો હશે કે ઘણો સમય, જ્યારે અત્યારે લોકો આમ જુએ કે બહુ બધા ફોલોઅર્સ છે, વ્યૂઝ મળે છે, પણ એ પહેલાં જે સ્ટ્રગલનો સમય રહ્યો એ વિશે થોડી વાત કરો.
મેં જ્યારે શરૂઆત કરેલી ગાવાની ત્યારે સોશિયલ મીડિયા બહુ ઓછું વર્ક કરતું હતું. સોશિયલ મીડિયા કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ એવું કાંઈ જ હતું નહીં. અને હાલ જે પણ લોકો પરફોર્મ આવી રહ્યા છે, નવા નવા કલાકારો, એમને આ એક વસ્તુ સારી મળે છે કે સોશિયલ મીડિયાથી તરત જ ફેમસ થઈ જાય છે. તો એ વખતે એ નહોતું, એટલે એ વખતે આગળ આવવું બહુ ટફ પડી જતું હતું.
ભગવાન ભૂલો પડ્યો ગીતથી આપણે પૂરું કરીએ, એની બે પંક્તિ આપ કઈ સાંભળો.
એ તો રાધાનો કાન, એ તો મીરાનો શ્યામ, ભલે રુધિયાના રજવાડે કાનાનો રાજ, પણ પ્રેમ તો અધૂરો રહ્યો, Bhagvan Pan Bhulo Padyo, પ્રેમમાં ભગવાન ભૂલો પડ્યો. જય માતાજી, હું છું Divya Chaudhari. મારા દરેક ચાહક મિત્રોને ખાસ નમ્ર અપીલ કે Cinema Sahitya યુટ્યુબ ચેનલને લાઈક કરો અને આ લિંકોને આગળ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.